હોભળ કન, જેન દુઃખ પડ્યું હોય, દુઃખની વેળા વેઠી હોય, એ દવાખાનોના ડોક્ટર છૂટી પડ્યા હોય, એ દાડો મારી શંકર ભુવાની મેલડી ના વળતા આવલ્યા. સુરેશ બાવજી હોય મરી જા મરી જાય, એ દાડો મારી મેલડી એ અરર જીવાડ્યા હોય. જગત કેતી હોય, જગત કેતી હોય હારી જા હારી જાય, દાડો મારી શંકર ભુવાજીની ઓનલાઈન મેલડી એ જીતાડ્યા હોય. આવો આવો મારી અટક ચારી, બોલો મારી માઢુડી આવજે રોમ પ્રભુ મારા. જય મેલડી. કે જે દાડો ડોક્ટરો નું પૂરું થાય, એ દાડો મારી મેલડી નું ચાલુ થાય છે ભાઈ. ઓશો ઓશો રોઈ તો જગતે બાળી હોય, પણ જેની નાભી રોઈ હોય મારી મેલડી એ બાળી હોય.
મેલડી મેલડી, દુઃખ પડ્યું હોય, જીને દુઃખના દારા જોયા હોય માં. ડોક્ટર ડોક્ટર છૂટી પડ્યા હોય, મેલડી મેલડી, અમે તારા પગમાં અમારા દુઃખના પોટલા મૂક્યા હોય.
કે મેલડી હોબળ ન જમણ તન અંબારો ન ડાબ તું ઉકારો ધરતી હોય, ડાબ અંબારો ન જમણ ઉકારો ધરતી હોય. હવાર બોલું ન હોજ ના પડવા દઉં, હોજ બોલું ન હવાર ના પડવા દઉં.
એ આવજે આવજે મારી રોમવાળી દેવી, આવજે
રોમ પ્રભુ મારા.
કે કોઈ દાડો કોઈ દાડો લોટમો લીટો તોડ્યો નહીં. શંકર ભુવાની મેલડી યર કોઈ દાડો દુબળ્યું ધૂણી નહીં માં. કે કોઈ દાડો કોઈ દાડો યર રોકનો સંગ કર્યો નહીં ન, મારા શંકર ભુવાજી રોકનો સંગ કરવા દીધો નહીં. મારી મરદના ભણ ભણો જમનારી મારી મેલડી વો મેલડી બોલો ન. ખમા મળી.
ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડી હોય ગાડીએ વાત તો તારીખના રિપોર્ટ ખોટા પાડું તો મને ઓનલાઈન મેળવીને યાદ કરજે. એ હવે પોસે કે કોને વાત વાત કરું તો મારું નામ માતા કહેવાય. એ જા, મારી મારી મેલડીની આલી કોઈ તને જવા દઉં. મારા રોમના ઘેર જો ભીખ માગી તારી છોકરીનું જીવન ના લાવું તો શંકર ભુવાની મેલડી
હાલ.
ડોક્ટરે એમ કીધું છે, તારી છોકરીનો કેટલા વર્ષ છે? જીવાડું તો ડોક્ટરને કહેવાનું, નોકરી છોડી આ લાઈવ બોલ બોલ ભાઈ, આવો ચેલેન્જ વાળી વાત કરી હું મેલડી તૂટતી હોઉં, તૂટતી હોઉં.
મામા.
હે તારી દીકરીના ડોક્ટરે કીધું કે જીવન નહીં, પણ જીવનદાન આલું તો હું ત્રણ ઘડીઓની માતા આલું, માતા આલું. તારી છોકરી માટે માટે મારા રોમ તો હું શંકર ભગવાનની માતા કહેવાય. હે છોકરાને પાછા પાડું એમ એટલું ભાઈ ભાઈ છોકરો બોલ બોલતું નતું, બોલતું કરી નાખ્યું તમે.
મળી.
ભાવ વિશ્વાસ નહીં. આવું ઉગતા બોર એડી એડી માતા બોલતી છું. ના તારા દીકરાના ડોક્ટર એવું એમ નહીં જીવ, પણ હું ના જીવાડું શંકર ભગવાનની મેલડી ના કહેવાય. તું ઊભો ઊભી ઊભી રો. તારા આવડા મેલડી ના પાડું તો
<laughs>
છોકરાને બોલતું કરી સભાના મહેમાનો. એ લાઈવ ચાલુ છે અને લાઈવમાં સબૂત આજે સુનારી હું ભાઈ તમારા ભાઈબંધની માતા દુખી હોઉં. ચૌદ કિલો કિલો લાઈવ.